એટલે આ મારું બધું કાલ તો આવી ચૂકો તો એટલે કેવડો થઈ એવડો બધો થઈ ગયો, મોટો થઈ ગયો. હગાઈ કરવાની છે એટલે જોવા આવે છે એમ ને. ઓવે અમે કો રોવા આવે છે. ના ના બરાબર. હારોડા તો હું આવું. ના ના આવો છો. ઓવે હારું આવો છો કઈ યા. છોકરા તો ઈવાને હગાઈ કરવા માંડી છોકરાની. મારે હગાઈ બાકી છે.
ત્યાં ખેતરમાં જશે ને એકલા શું કરે? ખેતરમાં મજા આવે છે, ભેળો થતા પેલા ના થાય ને બધું ભેળો થવા જવું પડશે. આ તો કોણ થઈને થવું પડશે ભેળો. ચો બે બધા ચો દુનિયામાં રહે છે ખબર નહીં પડતી. ત્યાં એકલા તો ઘરે કાઠું પડે છે, શું કરું? તો હળગાવ મળતું નહીં. બે દાડા મળે છે, બે દાડા નહીં મળતું. એક દાડા મળી તો પાડીનું હળગાય જબર, પણ મસમાં વળી ગેપ રીન થોડી મજા આવે. આ આકડીએ ખાયરો છે ઉભો ઉભો શું? એટલે આકડીએ જે આપણા ગામમાં નહીં, તું આકડીએ ચોટ લાયો
લાકડી ચોખો તો
તો
પેલો શેરડી ખો તો.
જો ક્યાં છે તારી?
એટલે ફરા ફોડતો નહીં ફોડતો નહીં.
એમ નહીં, આ શેલરી ચો છે નહીં, તું ચો લાય શેલરી?
પેલી લે આ પેલા વાલી છે મહેમાન.
ક્યાં મહેમાની?
એ કોક આવી તો પેલા.
એટલે આ શેલરી તું ખાઈ ગયો છે, પણ શેલરી મારી જ નહીં લાવ્યો ને તું?
ના ના તમારે ક્યાં લાવ લ્યા, તમારે નહીં લાવી.
તો તો ક્યાં છે?
આ તો પેલા મહેમાન આલવા આવ્યા તો એ નહીં લાવી હતી.
એટલે મહેમાની નહીં, આ શેલરી તું મારી ખાડીને આવ્યો છે.
એટલે આ બાપા તમારે ચો ભી, તમારે ચો ભી છે
હા, મારે ઘરના ખૂણામ ઓય ઘરના પાક્ષીમ ખૂણો રહ્યો ને ચેડી, એ ઊભી છે.
એવું એમ? યા ખૂણામ હા એ થુવરિયા પા છે તાર તો શેરડી છે એમ.
તું નહીં, આ શેલરી વાઈ હતી. ઓવા તમે ઉખાડીને આવ્યા છો ઓટો મારીને લગભગ.
તો કાળ મોઢા લાવતો ને કજી સખાડવાય
શું લેવા લાવો? અમે ના ખા તમને આલા.
તો સખાડવું જ પડે આમ થોડી ઘણી.
પણ
હવે તો ખબર પડી ગઈ. હવે તો હું સોનો સોનો રાતનો કાંઈ માઈન સોની ખાઈ જાય, તને ચો ખબર છે મારી.
આ શેલરી કોઈ કહેતા કે પૂળા ખા,
એટલે પૂળા એટલે શેરડી ચો છે?
એ પૂળા છે.
આ પૂળા નાખી દે ડોકા પહેને મારામાં ચા આઘા કરે છે
આ શેલરી ભચક ભચક ભયડે છે ને, પૂળા ના ભયડી ગયા આટલા.
તારે. તને તો કદી બોલતો તો આવડતું નહીં, તું જિંદગીનો દોઢો દોઢો રહ્યો આવો.
હવે આ તો હારું કોઈ પૂળો ઉક્કો છે ના, તું તો આય ના છોડો તો આય ખાઈ
એટલે શેરડી કે ઉતરો છી
ઉતરો થાય ને મફત તું ખોસો. હા,
ક્યાં હેડ્યા તો?
જાવું છું ફરવા.
એટલે આવા ડોહાન ચો ફરવું તું
ફરવા જવું પડે, ઘરે બેઠા શું કરે?
ને ઈ મગા ફરવા જાવ છો?
પ્રવાસ જાવું છે મારે એકલાને.
પરવાસ?
ઓય.
પરવાસ?
પ્રવાસ પ્રવાસ.
ક્યાં ગમ?
જાવું છે તો નોમ નહીં ખબર ગોમનું, પણ જાવું છે.
તો ચો મરી જા મરી કાળ મુઠા.
આબુ છે તમારે?
ફરવા તો આપું છે, પણ હવે થોડોક પાવર ઓછો છે.
એમ શાનો પાવર?
લાઈટ નો.
લાઈટ નો પાવર?
એટલે શોર્ટ નહીં મારે, પૈસાનો પાવર ઓછો છે એમ.
તો કોને લાઈટ નો પાવર ઓછો? આ ડીપી ઉપર ચડ્યો.
ડીપી ઉપર ડીપી તમાકો નહીં કરો.
ધમાકો થાય, ધમાકો. તો હા.
આ કાઠું છે હમણે અને તમાકો નહીં કરો.
તો હમ
પછી કાકા ખેતરમાં તો આવું છે હવે.
તેમ ક્ષેત્રમાં તમારે હવે સેલરી ખાઈ રહ્યા, હવે શું લે ક્ષેત્રમાં જાવું?
ખેતરમાં તો ઓટો મારવા જવું પડે ને, ગાય બાય ના ખાઈ દઈ.
ગાય તો ખાઈ જાય. સેલરી ખાઈને ઓગરું આવ્યું હોય ને, કાલ તો કેમેરા મેલવા છે અંદર, આ ખોય જ ના એટલે આટવા તેમ જ દવા સોટવી છે દવા.
અલ્યા તું તાર કેમેરો મેં આખો દાડી ની ઉભો ને ઉભો હુકરી દે મારા કેવું.
દવા તું નહીં થાય, મમરી સોટવી પડશે તાર. તું હવે જપ કરશી.
અલ્યા મમરી હું ધોઈને કહી જાય તને ખબર
હા,
તારી એમ આ ચેરડી ચેરડી થઈ રહ્યા છો.
તું જોઈને તો આવે છે તારે અંદર ચેવડી ચેવડી છે.
અલ્યા નહીં તો એ ચેરડી મેં પાડી જ નહીં.
બે દોડા દુખાડી લાવે છે કે ચેવડી ચેવડી છે વળી પાછો.
એ દોણા ના આવે લ્યા, ડોકા આવે.
ડોકા ડોકા તાર.
તો દોણા દોણા કેમ કરી રહ્યો છે?
એ તો ભૂલી જાય તાર.
તારે
ઓવે. હમ થઈ કે તો શું કરી જાય?
ઓને ખબર છે મજો કો.
હા,
થોડાક આમ પેલા ફુલેવાર ને બુલેવાર ને ચેરડી બધી પોકાડો.
ચો પકાડા,
અલ્યા પણ
ચો પકાડા ખાય અગારા હોય ચો પકાડતા છે.
ઘરે અડી ચોય. આ તમારા હાળી હાથ પોકાડો થોડા ઘણું.
માર હાળી છે ને લે, તું તો ઓઢો છે પણ હાળી છે નહીં તું વળી ચોટ લાવે તું હાળી હાળી.
અલ્યા બૈરો મરી ગયો તો વઢા ના થઈ તો.
તારી ઓને બૈરું મરી ગયા ઓઢો છે તો પાછો કે હાળી તારે હાળી. લે તું ઓઢો છે, હાળી ચો થાવ મારે?
અલ્યા પણ બૈરો મરી ગયો તો વઢા ના થઈ તો લ્યા પરણેલો છે મો.
હા, તાર માર હાળી તો જે હવે મોહાણમ.
તારે
તું હવે ચડી ચડી દાદા આવો તો ઓય શેરડી ખાધા વગર.
અલ્યા પણ તું એ તું એ તારે કોક દાડો મરી જાય બૈરું, તારે ચીટલી ગા બૈરું બૈરું થઈ રહ્યો છે મરશે એ.
આય કાળ મોટો બોલ્યો ને હાકા ના જેમ મારો બૈરું ખોવાય લે આર્યો. તાર હાળી ખોસી લા જીવતા જીવા આર્યો ખોવાય હમણી.
આઠો આઠો તાર ક્ષેત્રમાં તાતા આવા
હા, ચોય
આપણે ઊંધાડે.
ખેતરમાં જતા પણ તમે કોઈ ઊંધા ઊંધું ના કરતા.
એટલે મારે શું ઊંધું કરવાનું હોય નહીં.
આ કદાચ મારી સેલરી ઉખાડી જાય, કોકના દોડા ઉખાડે સેલરી નો ખો તો ઓઠો મન પડે.
શેરડી ખાવાનું વખત ખાય હોવ એમ શું.
ના ના, બૈડા મારા લાલ થઈ જાય.
આ તો લાલ ચેલો જ જામે
એ તો લાલ છે, એ તો ડબલ લાલ છે. આ તો કર છે કંકુના છે, કંકુના.
એ કંકુ ના કરી પર હમણે.
આ કયો ફોન છે?
ફોન છે મારો ઈડ્યો.
આ બીજો કીધું કે અમારો છે ફોન.
તારો સમસ્યાનો હોય ફોન મારો છે.
અમે તારે શું તારે તારે ઓટો છે ને તું એકલો ફોન ફેંકતો રહેતા.
ફોન નહીં ફેંદવાનો, ફોન મિલ જવાનો છે.
તો
ફોન આવે તો ઉપાડવાનો જ ખાલી.
એટલે મને આલજો રાતનો તારી વાપરવા હાથો ઉતારીએ.
તને બોલતો શરમ નહીં આવતો કાલ બુઢા?
કેમ?
આ ફોન વાપરવા લાવ્યો છે?
તો
આ ફોન આવે હોટ લેવા લાવ્યો છે.
હું તારે હોજ લેવ.
ક્યાં હોટ લે તો હવે?
હા,
મારા લે પર હું તારા આટો છો.
તારા શું લેવા આવી અમે નહીં લે અમાર હાગે.
અલ્યા પણ કાળ મોટા
તું તો ઓટો છે, માર તો હગાવાલા છે.
તારા તો હગાવાલા, તારા છે બધે મારે હગાવાલા છે તાર.
તારા છે ને લે મારા હગાવાળા ઓટા.
એટલે મારા
એટલે તારા તો નહીં, મારા હાળી તી મહિના છે.
અલ્યા વાન હમણે એક ફોને ફોડી નાખ્યો તાલ રોમણે તારે તો.
કેમ થઈ રહ્યા છે એ ઓટો?
એટલે તો વાતે વાતે ઓઢો મત કેવો તને કુવા.
તો શું કું તાર બીજું?
અરે હું વાતે વાતે ઓઢા ઓઢો થઈ રહ્યું છે જે હમણે થાપડાવું પડશે. એટલે આમ શું કહેતો તો વાતે વાતે ઓઢો ઓઢો મત કર, મને રીસ અડે.
શું કે નહીં કું તારે ઓટો ઓટો
તું તાર આઠું કેમ મન?
આટો નીચે ના બળવાનું છે.
હા નહીં બોલું. અરે પપઈ ના પાડી દે ને ખાઈ જાય લેટવો.
અમે ઓઠા તનો હા ઓટો છે શું લેવા ઓટો નાખો તને.
શું કહો છો લ્યા?
હા એમ તો મારા આટો હારા છે.
શું કહો છો? આટું હા, અલ્યા આટું આટું કેવાય, આટું કેવાય ના શું કહેવાય? ચા બાને પીવે ને?
ના
ના ચા અમે થયા ને દૂધે નહીં.
એવું અમે તું શું ભાવે એગારા?
ઓય અને કાયમ છે પડતું હેડે તો આમ લેડવા કોકનો ચા મફતવું.
અમે ચો લેડવા ફરો, તમે લેડવા ફરો છો.
તારે એક દાડો ઘરે ઉકાળીને પી.
અમે ઘરનો જ પીવે છો, તમે કેમ ભાઈ પીશો?
તારે કાયમ છે કોકનો ચા પીવાનો, એટલે કોક દાડો ઘરનો મીચીને પીવો પડે આમ.
ઘરનો જ પીવે તો અમારા અમારા હાળી તો મહિના છે તમે.
કાયમ કોકના ઘરે દાડો ના ઉગાડવાનો હોય.
વાહ ઓઢા આઠુજી.
હા આ બરાબર છે.
હા એમ કીધું આઠુજી. રે મન આલું
તારે અલ્યા જો એટલે પણ તમે કેમ છે આમ થઈને ગોડા કોડ થઈને પડો છો? આ તો આ તારા હાથે કેવો થઈને ભરે છે?
કેવો થઈને ફરે?
તારે ડોશી નહીં તોય મરી ગઈ તો તોય.
એ વાત હાચી. ઘણા મન મન તો કડો પહેરો તમે.
એટલે આ તારા તો હાથું નો પાવર જોવો તેવો છે. હાથું હાથો એટલે
આમ હાથો પહેરો છો કે કૂડો પહેરો છો?
હાથો જ નહીં, કોડો છે.
હા
હાથો કરા હવે કરાવવા નાખ્યું છે.
એની પારમાં ડોશી મારી રહ્યા છે.
ડોશી તો હવે મરી ગઈ બાબડી, મેં નહીં મારી.
આ કડા પહેરવા કરતા તો મારા હાળી ના બોકરા ને એવું ના પહેરો, પેલા કોબી ને એવું પગમાં
એ તો ગયો બધે ડોશી મહિનામ.
જો મેલ્યું
એટલે મહિનામ જો બધી હવ
મેલ દીધું એમ. એ ચોક એના મેલ્યું એ ચોક વીસી માર્યા છે.
ડોશી નો મહિનો ચેવો કર્યો ખબર છે? હાઈ ફાઈ ડોશી નો મહિનો ચેવો કર્યો?
હા ચાર કરી દીધું.
એટલે આ તું શું તાર ઊંધો પડી પડી ચીથડી ખાધી છે ને તો કા ચીની
એ તો તાર શીશડી ખાવા હું આવ્યો તો અમે ચાય ભાડ્યો નહીં કે આમ કે આમ.
આપણે
અલા પણ મને શીશડી હારી લાગે તી ચોક હાથી પડી શીશડી હારી લાગે તારે જો ખવાય શીશડી તારી ડોશીની તો
એટલે પણ માર ડોશી મેં નહીં ખાધી. મેં હવે તાર ડોશી ની ખાવાની તમારે.
એટલે મારે ડોશી ચો મારે વાત બાપરે મારે ડોશી ખોવે લે આર્યો ખોવે સકન કરવા નહીં હોને હવે. શું કહો છો આડો?
હા હા હા, શું કહો છો લ્યા?
ઓમ મોન તો કહો, તમે કેટલા આવો આમ ચાલુ કહો છો, શું બોલીએ કે એમ નહીં કહેતો.
હા, આઢો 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 શું કહો છો તમે? કહો આઢો. હા,
શું કહેતા તમે? કહેતા ને ફરવા જાવ
ફરવા તો પણ ડોશી વગર શું ફરવા છો?
નહીં જાવ?
તારે કો કે મને જો કે આ ડોશી વગર શું અને ફરવું હોય છે.
એટલે એ વાત સાચી. હું શું કહેતો, હું પ્રવાસ નતો જાતો, બસ ક્ષેત્ર સુધી જાતો.
પણ તાર તો ડોશી છે, તું તો ફરી તો
તમે ખાલી બકાયા.
ઓવે. એટલે આ તો જૂઠું છે ને બોલો છો લ્યા તાર.
આ તો કેવું પડે ને, તમે થોડા દોઢાઈ ના છો એટલી વાત કરી, દોઢાઈ જેવી.
તારે તારે અને પાછો શેરડી પાછા મોના ખાઈ ગયો હરાજ દે
તો કોણ ખાઈ ગયું છે?
ખાઈ ગયો છે. કોઈ ઉંદરડા બુંદડા આયા છે ચોક.
ઉંદરડા નહીં, આ ધાપુટી ગયા હતા પડી કે પોતરા.
એ પોતરા તો પેલા મહેમાને આલી એમ જ કાઢી દે થોડી કોઈ તારી ખાઈ ગયો હું.
વાહ, ના ના ખાઈ ગયા પોતરા. પાછા બધું અમારે ડૂસી આવે તો કહેતા ના પાછા હોય.
તારે કદી છોકરાને કોઈ આલી છે, કોઈ ખવારી છે કોઈ?
હમ તારે જો છોકરા મહેમાન છે, તું આમ થઈ રહ્યો છે કોઠા
તારે તાર ઘરે આટલા પેલા છોકરાને વી પકડાવું હાથમાં ડફ લઈ.
ચાર પકડાયા વળી.
તારે ભોણિયાનું પકડાવતો નહીં લ્યા.
અલ્યા તું વી પકડાતો નહીં, વી લઈ રહી છો અમાર.
તારે તારા જેવું પાછું છે એ
હોય મારે જેવું જ પાક તમે કરો છો એવા કરમમાં કોણ પૈસા આલતા છે નહીં.
મારા જેવું. તારા શેતર દા
ફોન તો મિલજો તમે
ફોન તો મારા છે પૂછેલા મેકો
આપો પડે હવે ફોન તો ફોન.
ચાર્જિંગ મેકો બરો ને.
હા એમ કોણ ચાર્જિંગ મિલજો.
હા, તમે બે હું ચાર્જિંગ મેકતા આવરો.
સારું તું મિલતા હે, મિલતા હો તમે
હડો હડો તાર હવે.
મિલી ના યાર જોડો તા
હાવ ફોન નો પાછો જોવો પડશે ને.
યાદ આશી
ઓય
કુંડી ડબલ કરી છે તમે તો.
કુંડી મેં મારા પૈસા ને બનાવી છે.
એવો ડબલ કર્યું હવે ડબલ રાખો છો.
ઓય એટલે આમાં તારા જેવું તેવું છે ગમે તે.
એ વાત હાચી તમારી હો.
તારે તમને આઠો ઓળખો છો ને? તમારા આઠો એક નંબર નો છે, ખબર છે?
અને હું શું પૂછું, આ હરખાઈનો કપ્પા જેવો પડે છે.
તો હારો સરખા નહીં પણ કોકનું ચૂલા બળી જાય છે, કોકનું પાણી પાણી ચૂલા બળી જાય છે, કોકનું તારું કોક દાડો વખાણ કે ને
વન નંબર આવે આપણા ગામમાં કપ્પાનો. એટલે પણ આ તો વખો વખો કીધું, કહું છું હારો કોચો વખો
હારો તાર હારો જ છે ને તારે તો બગડી નહીં જવાનો.
તું ચેમ ડોળા સાહેબ વાત કરે છે આજ? હા ત્યાંથી વાર હારી કરી હોય ને
ખેતીવાડી કરી છે કોઈ હરખાઈ કરી કોઈ નહીં તમે કરી તારે
એમ નહીં કહેતો, આ હારી લાગે એમ કહું, આપણે કરવી પડશે આવી.
એટલે પૈસા આ તો હારા કર્યા છે ને, પૈસા હારા હારા આલ્યા છે તાર હારી હારી લાગે છે.
એ વાત હાચી, પૈસા હારા ખર્ચો ઘણો થયો છે હોય
હા એમ થોડાક પેલી નોટો કાઢવી પડે તો સારું લાગે થોડુંક.
આટું કોક કોમે જાય તારે આપણે બી
કો અમે દાડી તાર હારે શું આવા
હેડ હેડ શું કરશું અમે ઘરે બેઠા ઉતરો.
શું કરવા?
એટલે કોક હારી મજૂરી કરે, કોક ભાડા દે પચીસ રૂપિયા, તું અમે ઓઠો શું પાછી કરી દઈને વાતો થઈ ને ટાઈમ પાસ થાય આપણો.
એટલે આર્યો વાત વાત કેમ આમ થતું છે?
હા
મને શું કહો? એટલે આ ઉંમરમાં મજૂરી કરે કોઈ હારા ના લાગે.
આ તો કીધું કદાચ તું ઘરે કોઈ અમે એકલો બેઠો સારો લાગતો નહીં, મારા હંગાત આવે સારો લાગે.
હારા તો તમે લાગો મારા હારે ફરી ફરી એમ કહો.
ના મુજાનો હારો વાઢા.
તો અમે નહીં હારો, હું હારો છું.
હા તું હારો.
હા તું લા.
હું શું કહું છું? હા, હરખાઈ સારા મજા પાણી વાળી છે એટલે હું શું કહું છું આટો તમે આ બાજુ આવજો.
હા હા
હા, બાપ પડ્યો છે ને કોક કઈ છે ને તો વળી ઉપાત થાય. મારે હાળી તો નહીં, પણ તમને ખોઈ રહ્યો હું.
હું તો મરી જાય વધારે, પણ તું મરી ગયો ને તો મારે હાળી રડી જાય.
હા, લે હા, તાર હાળી તો તું મોહાણા મને રડાય એમ છે કે અમે રડાઈ ગયા નથી તો અહીં રડાઈ જાય તારી.
રડાય ને, રડાઈ જાય, રડાઈ રડાઈ જાય. હા એમ
અહીં મને જોતા કહેતા આવડે છે, રડાઈ જાય.
મારા જીભ જલાય.
અમારે જીભમાં થોડોક સોદો છે.
ચોટલો છે હારોડો.
હમ હમ
હું શું કહેતા હતા? પેલો હરખાઈ પોઠા વાયા લ્યા.
વાય છે, પણ તમે શું વાય છે દાદા?
એટલે મારે તો હારે પોતા થતા જ નહીં આવે લ્યા.
તોય તોય ગાય જ ખાઈ ને તમે બીજાનું ખો છો, ગાય તમારું ખાય.
હારું ખાઈ તો નથી યાર. એટલે ભમરાળા શું આવું બોલ બોલ કરે આખો દાડી કડીક થાય.